જણાવશો?
રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએચસી આવેલા છે. આ સીએચસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમબીબીએસ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે. અને આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ. એના નોટિસ દયા પછી પણ જે છે એ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે. અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચઓ મારફતે નોટિસ આપવામાં આવી છે.
સર, અમુક ડૉક્ટરો છેલ્લા ત્રણ ત્રણ માસથી નથી આવ્યા, તો પછી કઈ રીતનું? કારણ કે બોન્ડેડ ડૉક્ટરો હોય છે તેની કામગીરી કઈ રીતની હોય છે? ખાસ આ લોકોની વાત ખાસ ગવર્મેન્ટમાંથી અભ્યાસ કર્યા બાદ તેમને ફરજિયાત સેવા આપવાની હોય છે,
બોન્ડેડ બોન્ડેડ તબીબીને અમુક અમુક જે અગિયાર માસના બોન્ડેડ ઉપર હોય છે, અમુક અમુક જે છે ત્રણ વર્ષના બોન્ડેડ ઉપર હોય છે અને અહીંયા આવીને જે છે બધા સીએચસીમાં અને પીએચસીમાં પણ જે છે આને કામગીરી કરવાની હોય છે. અમુક અમુક બે ત્રણ ડૉક્ટરોને એવું પણ છે કે જે છેલ્લા બે મહિનાથી પણ એબસન્ટ હતા. આમાં પણ જે છે અમે સીએચસીના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે આને પણ જે છે તાકીદ કરી છે કે નેક્સ્ટ ટાઈમથી જ્યારે કોઈ પણ ડૉક્ટર બોન્ડેડ હોય અને સાત દિવસથી વધારે ગેરહાજર હોય તો આને ફરજિયાત જે છે અમારે ધ્યાને લાવવાનો રહેશે અને જે છે આને ફરજિયાત પણ આપણે નોટિસ પાડવાની રહેશે. અને પછી પણ નોટિસ પાડ્યા પછી પણ જે છે એ નોટિસના સમયગાળામાં બે દિવસ કે પાંચ દિવસમાં હાજર નહીં થાય તો આને આપણે જે છે ફરજિયાત અહીંયાથી જે છે સીપીઓ કચેરીના હવાલે કરવાના રહેશે.
સાહેબ, અત્યારે દર્દીઓ માટે કોઈ ખાસ વ્યવસ્થા ઊભી કરવા માટેનું આયોજન, અન્ય ડૉક્ટરોને સ્થળાંતર કર્યા?
કારણ કે ડૉક્ટરોની ગેરહાજરી હોય છે. અમુક છે ચોવીસ કલાકની ડ્યુટીનું આખું રોટેશન હોય છે.
જી જી જી
જો આ ડૉક્ટરો હાજર ન હોય તો પછી એક જ ડૉક્ટર ઉપર ભારણ આવતું હોય છે ચોવીસ ચોવીસ કલાક ડ્યુટી બજાવવાનું.
જી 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 આના લીધે આપણે જેટલા સીએચસી છે આ સીએચસી ઉપર આપણા જે પીએચસીના ડૉક્ટર છે આ બધાને રાઉન્ડ the clock ડેપ્યુટ કરેલા છે અને એ ઓલરેડી જે છે અત્યારે ત્યાં સેવાઓ આપી રહ્યા છે.
શું કહો છો?
અને જે પીએચસીમાં જે છે આપણે આયુષના ડૉક્ટરો પણ ઘણી બધી જગ્યાએ છે, તો આજ એવી જ પીએચસીથી આપણે જે છે ડૉક્ટરો સીએચસીમાં ડેપ્યુટ કર્યા છે, જેના લીધે આપણે પીએચસીની જે છે વ્યવસ્થા ખોરવાઈ નહીં જાય.
હાલ સરકારમાં કોઈ ધ્યાન દોરવા માટેની કોઈ કાર્યવાહી છે?
બિલકુલ જે છે આનો અમારે બે જ દિવસનો સમય આપ્યો છે અને બે દિવસ પછી જે છે આ બધા ડૉક્ટરોનો જે છે આપણે સીપીઓ કચેરીને હવાલે કરી દઈશું ને જેટલી ખાલી જગ્યાઓ છે સરકારને ઓલરેડી કીધેલો છે કે તમારે જેટલી પણ જ્યારે ખાલી જગ્યા હોય અમે આપને જ્યારે પણ કહેશો તમે જે છે આપને બીજા નવા ડૉક્ટર આપી દઈશું. આ મુજબની કાર્યવાહી આપણે કરીશું.
Okay sir.